માં પંદર તારીખે પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે એ લોકો મૂળ ગામના લોકો છે તે પોતાના સાંભાર પણ નીકળે છે અને એ એ લોકો છે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે બિયર ડેમમાં ગઈ છે અહીંના સરકારી ભવનો આવાસો બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે ત્યારે ઉદ્યોગપતિઓના હોટલ મોટલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયું છે એનો અમે વિરોધ કરીએ છીએ આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે પણ આઈપીએસ લોકેશ યાદવજી એમના ડીવાયએસપી શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને જરવાણી ખાતે અટકાવેલા છે આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારી અમે આવેદનપત્ર આપવા માંગીએ છીએ એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી એટલે આજે દેશ કઈ દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે જો આ લોકોને ન્યાય નહીં મળશે આવનારા દિવસોમાં અહીંયા સીએમના કે પીએમના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું વિશ્વ આદિવાસી દિવસ પણ અહીંયા ઉજવાશે વિશ્વ અધિકાર દિવસ પણ આવનારા દિવસોમાં ઉજવાશે તમામ રચનાત્મક કાર્યક્રમો જો આ લોકોને ન્યાય નહીં મળશે તમારા ચાલુ રહેશે પોલીસ અમને અહીંથી જવા નથી દેતી અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા મારા ઘરે પણ દસ થી પંદર પોલીસ મૂકવામાં આવી છે પોલીસ શાંતિ સલામતી અને સુરક્ષા કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે નહીં કે વિપક્ષના આગેવાનો અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે નામે આદિવાસીનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી શિક્ષકો નથી શાળા નથી આંગણવાડીઓ નથી રોજગાર નથી ડોક્ટરો નથી સાધનો નથી રોડ રસ્તા નથી તેમ એના માટે કોઈ ખોડતું નથી કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું એટલે આદિવાસીઓનું માત્ર જમીનો જળ જંગલ જમીન છીનવાનું આ ષડયંત્ર છે એની સામે અમે લડવાના છે પોલીસનો ઉપયોગ થશે કે મિલેટરીનો ઉપયોગ થશે આવનારા દિવસોમાં જે પણ મોરચે લડવું પડશે સડકથી લઈને સદન સુધી અમે લડીશું અમે ડેડીયાપાડાથી ઝરવાણીના રોડ પર આવ્યા અને આગળ અમને અટકાવવામાં આવ્યા એટલે અમે ત્યાંથી પગદંડી અહીંયા ચાલીને આવ્યા છે અહીંયા પણ અમને અટકાવવામાં આવ્યા છે અમારી સાથે ટીંગાટોળી કરવાની પ્રયાસ હતો પોલીસને અમે રિસ્પેક્ટ કરીએ છીએ એમનો કાયદો વ્યવસ્થા એ લોકો જાળવે અને અમે અમારી રજૂઆત કરવા એ જ અમારી માંગણી છે પણ પોલીસ આજે પણ ટાઈમ પાસ કરે છે હમણાં પણ બે કલાક જોઈએ છે અમે તો અહીંયા જ રહેવાના છે આવેદન આપ્યા વગર અમે જવાના નથી પરમિશનની ની વાત કરીએ પરમિશન આવેદન આવેદનપત્ર આપવા માટે આ લોકશાહીમાં પરવાનગી જરૂર જ નથી રહેતી છતાં પોલીસ ના કહેવાથી અમે પરવાનગી પણ માંગી પણ પ્રશાસને અમને પરવાનગી આવેદનપત્ર આપવા માટે નથી આપ્યું

આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદનપત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કરી છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું અમે બધા જ કેવડિયા ખાતે હતા ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે ઘણાને નજરકેદ પણ કર્યા છે ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે તેમને ઘરબાર વગરના કરી દેવામાં આવે ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું પણ ત્યાંના તંત્ર પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મીટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા સીઓ શ્રી અરોરા છે એમની ઓફિસે ગયા ત્યાં પોલીસ અધિક્ષક વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં હમણી મીટિંગ થઈ ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે છ દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે તો એનું જે પણ વળતર આપવાનું થશે એ સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે સાથે સાથે એમનું કહેવાનું એવું હતું આજે કે એ જમીન ઓગણીસો ને સિત્તેરમાં સંપાદન થયેલી જમીન છે અને એ જમીન સંપાદિત છે એના પાસે અમારા પાસે પુરાવા ને બધું છે તો એમણે એવું કીધું કે તમારી પાસે જો પુરાવાને કોણે વળતર લીધું કોને આપ્યું છે એ તમારી પાસે હોય તો અમને તમે આવનારા દિવસોમાં આપજો તો દિન છ અઠવાડિયા બાદ એમણે તમામ પુરાવા અને જે લોકોના તોડેલા છે ને કદાચ એમની પાસે પોતાની માલિકીના ઘર તૂટી ગયા છે એમને વળતર આપવાની પણ એમણે અમને આજે આશ્વાસન આપ્યું છે તો જોઈએ છે અમે આ લોકોને ન્યાય માટે આવનારા દિવસોમાં કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે એ સડક થી લીધી ચાલશે સાહેબ